ઘેઘૂર વાડી જોઈ, વાડી જોઈને કે વાડી બહુ સારી છે, રાત રોકાવા જેવી છે ભૂપતભાઈ, હા રોકાઈ જવું જોઈએ. કે ઓલો ડુંગરજી કે ઓલી બિચારી કેવી આગ્રહ કરતી હતી, તમને જમાડી દેત, ઉતારા પાણી કરી દેત, અહીંયા હું તમારું કોણ પૂછશે ભાવે, અહીંયા ખાશોય હું ખુશ હોય ક્યાં, આ જંગલ છે. કે અમે વર્ણી વેશે બહુ આવું જંગલમાં રહ્યા છીએ, તમે રહ્યા છો, હું ક્યાં રહ્યો છું. હા, અને એ વખતે વાડીમાં એક હાથી રહેતો હતો. હાથી રહેતા ને વાડીએ પેલા, હા એ હાથી હતો. જઈને એને વાત કરી કે ભાઈ અમારે એક રાત રોકાવી છે, તમે કહેતા હો તો રજા આપતા હોય તો રોકાઈ, બે જણા છી. અને સાથી ઓળખી ગયો કે આ તો અમારા અમૃતભાઈ એના ભગવાન છે, આ તો અમારા જે ધણી છે, ગામ ધણી, અહીંયા ખેતરના માલિક, એના ધર્મપત્નીના ભગવાન, અમૃતબાઈના ભગવાન. ઓળખી ગયો કે આ તો આ તો ઓળખીતા, હવે આને થોડી ના, આવો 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 કે તમારું જ છે બધું. એટલે કે સુખેથી રહ્યો, તમારા ભગત અમૃતબાઈની જ આ વાડી છે. આ ક્યાં કે આ તમે જ્યાં ના પાડીને આવે ને જેને ઘેરે, એની જ આ વાડી છે. કે લે તો તો સારું, આપણે ઘરના ઘેરે તો કઈ ચિંતા નહીં. એ ડુંગરજી હાલ કર, ઉતર ઉતર. બે આવ્યા, ઉતારા કર્યા, આંબા નીચે રાત રહ્યા. રાતે હાથી એ ગામમાં જઈને અમૃતબાઈને કીધું કે અમૃતબાઈ, વાડીએ તમારા ભગવાન આવ્યા છે. અમૃતબાઈ કે લ્યો, અહીંયા આવ્યા નહીં, ન્યા હું રોકાણા, અહીંયા રોકાણા હોત તો કેવી એની સેવા થાત. હવે જે એને ગમ્યું ઈ, હવે એ ધણીનો ધણી એને કોણ કે, હાલો સારું સારું ભલે. અને ભાઈ પછી અમૃતબાઈને હૃદયમાંથી આનંદ ઉપટ્યો. અને પછી હુવે ઈ બાબુલાલ હું કર્યું લાભશંકર, રસોઈ માંડી, હેની જે આવડતી હતી બધી અન્નકૂટ શરૂ કર્યો. આ પૂરીન, પેંડાન, બરફીન, ચવાણું, ઢોકળાન, ભજીયાન, અડદિયાન, તમને નામ આવડે મેળ્યા બનાવવા, કાંઈ ઘટે નહીં. ભાવ હતો ને આખી રાત હો. અને ભાઈ હવારનો સમય થયો, ચાર પાંચ વાગ્યા, થાળ થઈ ગયો તૈયાર, કુંડલામાં મૂકીને હા, નાય ધોઈને પવિત્ર થઈ પૂજા પાઠ કરીને હુંડલામાં ભાત મૂકીને આવ્યા વાડીએ. પણ વાડીએ ગામ હોરવા નીકળ્યા ને તો વાતો કરતા કરતા નહીં, એ માથે ટોપલો મૂકીને પ્રભાતિયા બોલતા બોલતા હો, હે અધમ ઉદાહરણ અવિનાશી તારા, એ બિરુદની બલી હારી રે, અધમ ઉદાહરણ અવિનાશી તારા. કોઈ કૃષ્ણ ભગવાનના હે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનુમાં કોણ જાશે, હે જાગને જાદવા. આમ પ્રભાતમાં ઈ હવારમાં ટોપલો લઈને અમૃતબાઈ નીકળ્યા હો ગામ હોરવા, કે આજ હવારમાં કેમ જાગી ગયા વેલી, આ જાગી ક્યાં હોતી જ નથી. અને એ ટોપલામાં મૂકીને વાડીએ પૂજ્યા. અને બીજું તો બધું બનાવવા કરતા મહારાજને વધારે ગમે કે સેવ બનાવી. ભૂપતભાઈ, જૂના જમાનામાં ખબર ને ઓલી સેવ બનતી, ખાટલે વણતા, પંગતે બેહીન પાટલા માથે એ પ્રેક્ટિસ વાળા આમ આમ જાય વીણે. હવે તો અત્યારે તો કોઈને આવડતી નહીં હોય, આ પેઢી બધી પૂરી થઈ ગઈ મુકળા. ખાટલા વણવાનું ભૂલાઈ ગયું, એ સેવ વણવાનું ભૂલાઈ ગયું ને એ બધું વયું ગયું. તે ઉતાવળમાં ને ઉતાવળમાં ખાસ સેવ વધારે બનાવી, બધું બધું તો થોડું થોડું જાજી સેવ બનાવી, ભગવાનના રસ્તામાં હાલે કે સેવ બનાવી. અને સેવમાં નાખવા માટે હાકર તો જોઈ, હાકરનો ડબ્બો તૈયાર મૂકેલો, લોટનો ડબ્બો તૈયાર મૂકેલો, સવારે ઉઠીને તરત પછી તૈયાર થઈ જાય એટલે એવું નીકળ્યા. પણ ઉતાવળમાં બાબુલાલ થઈ ગયું ઈ હાકરના ડબ્બાને બદલે બાજરાના લોટનો ડબ્બો આવી ગયો. હારે બે હરખે હરખા ડબ્બા, વજને હરખો ને કલરે હરખો ને ઉપાડ્યો. પણ એમાંય અધૂરામાં પૂરું ઘઉંનો લોટ હોત તો સમજ્યા, પણ એનો લોટ આવ્યો લાભશંકર બાજરાનો, અને એ પાછો જૂના જમાનાનો બાજરો હો, પંદર દી દળી રાખેલો.
એક હારે દળતા નહોતા, એક હારે દળ નાખતા હતા દરરોજ દરરોજ, તો કઈ દળતા નહોતા. પંદર દિનો એ જૂનો જમાનાનો, એ તમને ખબર હોય. આમ આમ પાસે લાવે ને તોય આમ કડવાશ આવે. ઈ લોટ જતનબાઈ લીધો, અમૃતબાઈ લીધો હાલે, અને બધું ભાત મૂકીને આવે છે ટોપલામાં. અને એ વખતે આ બાજુ મહારાજ હવારમાં વહેલા જાગી ગયા. ભૂખ હમણાં ઊંઘ નથી આવતી. ડુંગરજીને કે ડુંગરજી ભૂખ બહુ લાગી. એ કે આ હાળી ભૂખ હોય ને ઊંઘ ન આવે. તો ઓલી કહેતી હતી તે ન બેસી જવાય ને, બહુ ઓલી દાતારના દીકરા થયા કે હાલો આપણે કાંઈ જમવું નથી કે ઉતાવળ, હું ઉતાવળ હતી નાન્યા રકોણા હોત. ડુંગરજી એવો, એને હારે ભગવાનને મિત્ર ભાવ હોય તો બધું લીલા કરે ને. અને આમ મહારાજને ડુંગરજી વાતું કરે છે કે હાંજે અમૃતબાઈને ઘણો આગ્રહ કર્યો, રોકાણા નહીં, વગડામાં રહ્યા, કોણ જમવાનું લાવે, માટે હાલો હાલો હવે હાલતા થઈને બીજું ગામ પકડીએ, આવી વાતો કરે ને ત્યાં અમૃતબાઈ આવ્યા. એ અમારા આંબા નીચે કોણ ઉતર્યું છે અજાણ્યું? એમ તો ન કહેવાય ભગવાન છે એમ અજાણ્યા થઈને પૂછવા, કોણ અમારા આમ આંબાવાડીને પૂછવા વગરના આવી ગયા છો, કોણ ઉતર્યા છો કે? એટલે મહારાજ કે તો અમે છીએ. અમૃતબાઈને ખબર હતી મહારાજ છે, છતાંય પ્રેમમાં પ્રેમમાં કે અમે એટલે કોણ, અમે તમને ઓળખીએ છીએ, નામ કયો, કોણ છો તમે? અમે છો કે પૂછ્યા વગરના ઉતરી ગયા છો કોકના ખેતરમાં. ત્યારે ડુંગરજી કે આ સ્વામિનારાયણ ભગવાન છે. પછી પોતાનું બોલાય નહીં હવે કે હું સ્વામિનારાયણ છું. એટલે ડુંગરજીએ પછી ઓળખાણ આપી કે ભાઈ આ આપણે કાલ તમારા ઘરે નહોતા આવ્યા ઈ છે. હા તે તમે છો એમ ને, બહુ સારું, લ્યો સારું રોકાણા. ના ના ત્યાં રોકાણા હતો ત્યાં હું તમને મુશ્કેલી હતી. ડોસી ખીજાય એટલે પછી કોઈની નહીં, બહુ ખીજાણા. એટલે મહારાજ કે હવે જે થયું એ હવે અમારે અંધારું થઈ ગયું હતું ને એટલે રોકાવું પડે એમ હતું, નકર તમે નીકળી જવાના હતા, પણ અંધારું હવે ક્યાં અમારે હાલવું. તો કે હાલ હવે જે થયું એ, પણ આ હુંડામાં શું છે એ તો વાત કરી, એ તમારા કામનું નથી, તમે તમારું કામ કરો, તમારા કામનું નથી કે. પણ ટોપલો તો હેઠો મૂક, એ હું પછી મૂકીશ, મારે મને મારા કામ કરવા દો.
તો કે છે હું એ તો જોવા દે. એ કે મારા હાથીનું ભાત છે. કોનું હાથી રાખ્યો છે ને એનું ભાત છે, તો જોવા તો દે. તો અંદર તો એ દૂધ, અડદિયાન, બરફીન, સેવનો ડબ્બોન, ઘીનો ડબ્બોન, બાજરાનો લોટનો, હાકરનો ડબ્બોન. એટલે તારો હાથી બહુ હવાદ્યો લાગે છે. કે હા, અમારો હાથી હવાદ્યો છે, એ હવાદ્યો બહુ છે. એ કે બહુ સારું ખાવા માંગતો લાગે. હા એ ભાઈ, એટલે નકર રે નહીં ને હાથી, ખવડાવવા પડે. પછી મહારાજને કે હવે બેહો જમવા, આ તો મને તમારે હારે આનંદ કરવો હતો ને રમૂજ કરવી હતી, લ્યો આવો બેહો, તમારે હાટું જ બનાવી છે. અને મહારાજને બધું પીરસ્યું. છેલ્લે પછી મિસ્ત્રી સેવ આપી. હા, સેવ નાખી. હા, એ મોટી તાહળી લાવેલી ને તાહળીમાં સેવ નાખીને અંદર ઘી નાખ્યું, નાખે ને સેવમાં ઘી, થોડું દૂધ નાખ્યું, આ અલગ પ્રકારનો બનાવવાની હતી. અને હાકર નાખી, પણ હાકર કઈ હતી? અલગ પ્રકારની. એક થોબો ભરીને તો નાખી દીધી, દોથો ભરીને. ભગવાન કે બસ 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 બસ, બહુ અમને ગળું નડે છે. એમ તો ન કહેવાય કે આમાં ગળે ઉતરે એમ નથી. તો એ ડોંગરજી સામે બેઠેલો, એ હવાઈ દ્યો નાગજી બાપા જેવો. એ કે નાખો નાખો નાખો, ભગવાનને હાકર ભાવે છે. એ કે વળી અમૃતબાઈ બીજી દોથો લઈને વળી એમાં નાખી. મારે તો ભગવાનને રાજી કરવાતા અમૃતને રાજી કરવી તે જમી ગયા. પછી મહારાજ કે હવે તો નહીં હાલે, પેટ પૂરું થઈ ગયું છે, હવે આ પ્રસાદ વધ્યો છે ને ઓલા ડુંગરજીને આપો, એ બિચારો કાલનો ભૂખ્યો છે. અને જોજો મારી કરતા હાકર એને વધારે ભાવે, બે થોબા નાખજો. અને અમૃતભાઈ પ્રેમ ખેલા ભાઈ, હે એને દોથો ભરીને વળી બે થોબા. પણ જ્યાં ડુંગરજી આમ કોળિયો ના મોઢે લઈ ગયો, નાકે મૂક્યો, ત્યાં મારા તમે જઈમાં કેમ આ હા મોઢે નથી અડે એમ, એના બદલે તમે જમી ગયા. મારે કે ના ના તું જમ જમ કે એને હાકર ભાવે નાખો, હજી હાકર નાખો કે. પછી અમૃતબાઈને ખબર પડી કે આ હા હા ભૂલ થઈ ગઈ. ડોંગરજી કીધું આમાં કઈ કડવાશ આવે છે, જોવો. એટલે હા એ ભૂલ થઈ ગઈ, હાકરને બદલે હેનો લોટ આવી ગયો તો બાજરાનો, તોય ભગવાન જમી ગયા.
ડુંગરજી બેઠા બેઠા આ બધું જોયા કરે, મનમાં સંકલ્પ કરે કે મહારાજ મારે હાટું પ્રસાદી રહેવા દે તો સારું. જમતા હતા ને ત્યારે આવો ભાવ થઈ ગયેલો, આ બધું પૂરું ન કરી જાય. અને પછી ખબર પડી કે લે આ તો લોટ રહી ગયો, ખાંડ રહી ગઈ, લોટ આવી ગયો, ભૂલ કરી. અને પછી ભગવાન પાસે મળી પ્રાર્થના કરવા, હે મહારાજ હું અભાગણી, મારી ભૂલ થઈ ગઈ, તમને ખાંડને બદલે બાજરાનો કડવો લોટ ખવડાવી દીધો, મારી ભૂલ થઈ ગઈ. અરે મને તો એવું લાગ્યું જ નથી કડવું, હું જમી ગયો, એ આ ડોંગરજી હવાઈ ગયો છે એને લાગ્યું, મને કડવું લાગ્યું જ નથી. કે જવો હે વિદુરજીના જેમ ઘેરે ગયા ને ભગવાને જેમ કેળાને બદલે કેળાની છાલ ખાધી, એમ આજ સ્વામિનારાયણ ભગવાન ડુંગરજીને ઘેર, અમૃતબાઈને ઘેરે ગયા. ક્યાં ગામમાં? ડાંગરવા. ડાંગરવા ગામ, ડાંગરવા ને લાંગણો, સોરી લાંગણો જ. ડાંગરવાના જતનબાઈ અને લાંગણોજના અમૃતબાઈ. અને અમૃતબાઈએ પછી મહારાજને પ્રાર્થના કરી, મહારાજ રાજી થયા, આહુડા આવી ગયા, મહારાજ મને માફ કરો, અંધારામાં ઉતાવળમાં ખબર ન પડી. મહારાજ કે અમે તો તારા પ્રેમ અને ભાવને જમ્યા છીએ, અમે કાંઈ હાકરે જમ્યા નથી, અમે કાંઈ તારી સેવાય જમ્યા નથી, અમે તો તારો ભાવ જમ્યા છીએ. એટલે નિષ્કુળાનંદ સ્વામી લખે છે અહીંયા, બોલો, થયા એવા પોતે પૂરણ કામ, થયા પૂરણ કામ, પૂરી સર્વે જીવની હામ, પૂરી હે પૂરી સર્વે જીવની હામ. જેવો ભાવ એવા ભગવાન. પછી તો અમૃતભાઈએ બહુ પશ્ચાતાપ કર્યો, પણ મહારાજ કે મને કાંઈ ચિંતા નથી અમૃત, હું તો રાજી છું, બહુ આનંદ આવ્યો, ચિંતા કરીમાં વસ્તુ પદાર્થ નહીં, અમે તો ભાવના ભૂખ્યા છીએ, વાનગી જમતા નથી, અમે એનો વહાલ જમવી છીએ. અને આમ ભગવાને અદ્ભુત લીલા કરી હતી લાંઘણોજમાં. લ્યો, આવા તો એટ એટલા પ્રસંગો છે.
એક નાનો પ્રસંગ કહીને હવે આપણી આ કથાને પૂરી કરવાની છે. એની આપણા સુરતનો પ્રસંગ તમે કદાચ સાંભળ્યો હશે, ઉત્તમ શ્રોતા હોય એટલે તમને યાદ હોય, નકર તમે સાંભળો ને યાદ રાખો. વિરસદવાળા જ્ઞાન જીવન સ્વામી એમ કહેતા કે અમારો આ ભગત છે ને આખી શિક્ષાપત્રી મોઢે. ત્યાં બહુ સારા ભગત હતા મિસ્ત્રી કાકા, એનું નામ રમણ. એ કે અમારે રમણ આખી આખી શિક્ષાપત્રી મોઢે. અને સભા પૂરી થઈ ને એટલે રમણ ભગત રમણ કાકા આવ્યા કે સ્વામી મને તો એકેય શિક્ષાપત્રી શ્લોક નથી આવડતો, તમે તેમ કીધું કે અમારે રમણને આખી શિક્ષાપત્રી મોઢે છે. ગાંડા એવું ન હોય, એટલે કીધું હોય કે હવે તારે પાકી કરવાની. શું કરવાની? તો કે સારું સ્વામી, તમે મને શિક્ષાપત્રી મોઢે બોલો એવો તમે મને જોવા માગો છો ને? તો કે હા, સારું લ્યો. અને રમણ કાકાએ પછી શિક્ષાપત્રી લીધી હાથમાં હો, અને મીંડ્યા મોઢી કરે મોઢે કરવા મીંડ્યા મોઢે કરવા મીંડ્યા તો કરી નાખી. તમને હું એમ કહું કે અમારે તો ભાઈ પ્રાગજીભાઈને આખે આખી કીર્તનાવલી મોઢે, ભલે ને આખી ન આવડે પાંચ કીર્તન તો બોલે ને. હે ભૂપતભાઈને અમારે દહ ચરિત્ર મોઢે, તો એને પંદર તો આવડતા હોય ને. એમ સંતો આપણા વખાણ કરે ને એટલે ફૂલી નહીં જવાનું, શીખવાનું કે હાળું સ્વામી આપણને કહે છે એમાં કંઈક આપણો સુધારો કરવા જેવો લાગે છે, નકર સ્વામી કહે નહીં. આપણામાં કઈ હોય નહીં છતાંય આપણા વખાણ કરતા હોય એટલે કંઈક આપણે સુધારવું પડે એવું હોય એટલે હાળું આમાંથી આપણે શીખવા જેવું ખરું. હે આમાંથી એમ પછી એમ જોયું સ્વામી આપણું નામ લીધું એવું નથી કરવાનું, નકર ઘણી વાર ઊંધી ગંગા હાલે કે સ્વામી તમને કોઈને કીધું મારું નામ લીધું. કાલે એક છોકરાનો જન્મદિવસ હતો ને, મેં વળી એનો જન્મદિવસ હોય એટલે આપણે તેને રાજી કરી હાર પહેરાવી, હાર પહેરાવ્યો, બહાર નીકળ્યો, મને સ્વામીએ હાર પહેરાવ્યો, જો હું શેઠ છું. ઈ કે જેમ શેઠનું સન્માન કરે એમ મારું કર્યું, આખા ગામમાં શેરીમાં કહેતો ફરે. પછી બીજા છોકરા આવ્યા, મને કે ઓલો તામ વાતું કરે, મેં કીધું એનો જન્મદિવસ એટલે તો એ વાતું કરશે જ કીધું. પણ આપણે એના આશીર્વાદ માટે ભાઈ ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન એનું સારું કરે, એટલે આવું થાય. તો ભગવાન સ્વામિનારાયણ અઢારસો ને ઓગણસિત્તેર નો સમય દુકાળ પડ્યો, ઓગણતેરો કાળ. એની ઓગણતેરા દુકાળમાં ભગવાન શ્રી હરિએ સંતોને મંડળમાં જ્યાં દેશકાળ કંઈક હારા હોય એવા વિસ્તારમાં ગામડા ફરવા મોકલ્યા કે જ્યાં સારું હોય ના જવું, એટલે હરિભક્તોને વહમું ન પડે અને તમારું નિભાવ થઈ જાય, મુશ્કેલી ન પડે.
મુક્તાનંદ સ્વામી એ વખતે બસો સાધુ, એક બે નહીં, કેટલા સાધુ? બસો. બસો સાધુ લઈને સુરત તરફ આવ્યા. એ વખતે પણ સુરત ઈ મુહૂર્ત હતી હોનાની હો. મુક્તાનંદ સ્વામી સંતો આવ્યા એવું જાણીને સુરતના હવ પ્રેમી હરિભક્તોએ સંતોના દર્શન કર્યા અને અહીં છ મહિના રહેવાય એવી વ્યવસ્થા સંતોએ કરી. હરિભક્તોએ કીધું, સ્વામી તમારે હવે અહીંથી ક્યાંય જવાનું નથી, કેટલા મહિના રોકાવાનું છે? છ મહિના સુધીની ચિંતા અમારે સુરતવાળાને. એક બે સાધુ હોય તો સમજ્યા, પણ કેટલા સાધુ છે ભગવાનભાઈ? બસો સાધુ લઈને આવ્યા છે. અને પાછો સમય સારો નથી, દુકાળનો સમય છે હો. અને છ મહિના રોકાવાની તૈયારી કીધી. પણ મુક્તાનંદ સ્વામી માં જેવા સાધુ એટલે હરિભક્તોની વિનંતી અને વ્યવસ્થા સમજી ગયા કે બિચારાને પ્રેમ છે પણ અહીંયા વ્યવસ્થા નથી. એટલે સ્વામી કીધું તમારે ખાલી ઉતારા કરી દો, જમવાની ચિંતા ન કરતા, જમવાની ચિંતા અમે કરશું. તો કે શું કરશો? એ તમે ચિંતા ન કરતા, અમે સંતો વારા ભરતી બધાએ જોળી માગવા જાશું અને જોળીમાં આવશે એનાથી અમે અમારો નિર્વાહ કરશું, એમાં તમારી ચિંતા નહીં કરવાની. સારું. અને ભાઈ દરરોજ સંતો જોળી માગવા જાય, બપોરે એક ટાણા ઠાકોર જમાડે. મુક્તાનંદ સ્વામી સૌ સંતોને ધ્યાનનો અભ્યાસ કરાવે. પછી તો બીજું કાંઈ હતું જ નહીં, એક ટાઈમ જમી લે, કાંઈ બીજી માથાકૂટ હતી નહીં. બધા એને બેહારીને સ્વામી શું કરાવતા? ધ્યાન કરાવતા. કઈ જગ્યાએ? સુરતમાં રામપુરા મંદિરમાં. સહુ યુવાન લૈયા સંતો હોય, કોક ધ્યાન ન કરવું હોય, કામકાજ હોય, લખવું હોય તો એ લખે, શાસ્ત્રો લખે. મુમુક્ષુ હરિભક્તોને મહારાજના મહિમાની વાતો કરે અને આ રીતે પ્રવૃત્તિ ચાલે. અહીં જે મકાનમાં સંતો ઉતરેલા એ મકાન આપણે બધા જાણીએ છીએ એમ ભૂતિયું મકાન હતું. ત્યાં કોઈ ચકલું ફરકતું નહોતું અને એટલે જ ત્યાં બધાને રહેવાની વ્યવસ્થા કરી હતી અને ત્યાં રોકાણા. પણ એની પછીનો પ્રસંગ એ બન્યો, એ મકાનની સામે બીજું મકાન, અને એ મકાન કોઈ પૈસાવાળાનું મકાન હશે, શેઠનું. એણે એક બાબુલાલ વાંદરું પાળ્યું અને એ વાંદરું પાછું નીલ વાંદરું, ખખણું બે જ નહીં એવું. વાંદરાના પ્રકાર હોય ને, કાળા મોઢું લાલ મોઢું, એમાં નીલ મોઢાવાળું હશે.
તે નીલ વાંદરું બાંધેલું ભારે ટીકડી ભારે ચપળ, થાંભલે ચડે ને ઉતરે, ચડે ને ઉતરે. એક થાંભલો મૂકી દે, આમ મંદિરમાંથી દેખાય, ઘરે જે ઉતારા ઉતારા સામે દેખાય. કોઈ કોઈ સંતોની દ્રષ્ટિ નીલ વાંદરા તરફ જાય. મુક્ત મુનિ સંતોની ઇન્દ્રિયોના નિગ્રહની વાત કરે, પણ પેલું વાંદરું એવી આમ આમ કરે ને એટલે વાતો સાંભળતા સાંભળતા સાધુ નજર મારી લે વાંદરું ક્યાં પૂજ્યું. તમે આ બેઠા બેઠા કેમ કેટલા વાગ્યા એ ઘડિયાળમાં જોઈ લો, વાંદરું ક્યાં પૂજ્યું. ઈ આ ભલે ગમે એટલી વાતો કરતા હળવક નારાયણ જોઈ લ્યો, મોબાઈલમાં જોઈ લ્યો કે વાહે જોઈ લ્યો કે સ્વામીને ખબર તો છે ને ઘડિયાળમાં પૂરું નવ વાગી ગયા છે, એમાં મને ખબર જ છે. એટલે સંતો થોડુંક આમ જોઈ લે, વાંધો નહીં, વાંદરું બરાબર બેઠું છે. કોઈ સંતોનું સંતોના મનનું માકડું એમાં લીન થઈ જાય. એક દિવસ મુક્ત મુનિએ સંતોને વાત કરતા કહ્યું, પેલું માકડું જેમ હખણું નથી બેહતું ને એમ આપણું મન રૂપી વાંદરું પણ હખણું બેહતું. એ માકડા સામે જેની દ્રષ્ટિ ન ગઈ હોય ને એવા સભામાં કોઈ બેઠા હશે? સભામાં જ પરીક્ષા કરાય ને. હાલો કે કોણ એવું છે કે જેણે આટલા દી આપણે કથા વાર્તા કરીને વાંદરા ન જોયું હોય? બસો સંતોમાંથી કોઈ બોલ્યા નહીં. તમે કદાચ એમાંથી કોઈક હશો તો ખબર નહીં. એટલે મુક્ત મુનિ સ્વામીએ છેલ્લે બેઠેલા ગુણાતીતાનંદ સ્વામીને પૂછ્યું કે સાધુરામ, તમારી દ્રષ્ટિએ વાંદરા દ્રષ્ટિ વાંદરામાં તણાણી હતી કે નહીં? તો કે ના સ્વામી, મહારાજ અને આપ જેવા સંતોની કૃપાથી જોવા જેવા તો તમે છો. તમને મૂકીને મારી દ્રષ્ટિ ક્યાંય ગઈ નથી, મેં સંયમ જાળવ્યો છે, મેં જોયું નથી. ગુણાતીતાનંદ સ્વામી આમ સિક્કો માર્યો. મુક્તાનંદ સ્વામીએ ધન્યવાદ આપ્યા કે વાહ, સાધુ તો આવા કહેવાય, આને કહેવાય. બીજા સંતોએ પણ એમાં સાક્ષી પુરાવતા કહ્યું કે હા, કે બધાએ જોયું છે પણ ગુણાતીતાનંદ સ્વામીએ વાંદરા સામી દ્રષ્ટિ કરી નથી. નાસાગરા દ્રષ્ટિ રાખીને બેહતા. દ્રષ્ટિ ક્યાં રાખે? નાકની દોંડી સામે. ક્યારેક બેહીને ટ્રાય કરવી, હા ક્યારેક ટ્રાય કરવી, બીજે ક્યાંય જોવું જ નહીં. નાકની દોંડી સામે જોઈ રાખવાના, આગળના ભાગે તે ઉપાડો પડે.
મહારાજની મૂર્તિમાં જોડી રહેતા. મહારાજની આજ્ઞાથી સાધુ થયા કેડે શરૂઆતમાં થોડા વર્ષ ગુણાતીતાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી ભેગા રહેતા. બ્રહ્માનંદ સ્વામીની અનેરી સમજણ, સત્સંગની મર્યાદા જાળવવાનું તાન, નિર્માનીપણું વગેરે ગુણો સ્વામીમાં હતા. ઘણા સંતો અને ઘણા કીર્તન સ્વામીએ કંઠસ્થ કરાવ્યા. ગુણાતીતાનંદ સ્વામીને બ્રહ્માનંદ સ્વામીએ, સ્વામી કીર્તન પાકા કરો, અને સ્વામીએ કીર્તન પાકા કર્યા. તેમ કહેવાય છે ગુણાતીતાનંદ સ્વામીને એક હજાર કીર્તન મોઢે હતા. કેટલા? પરંતુ એક મૂંઝવણ રહ્યા કરતી. બ્રહ્માનંદ સ્વામી જબરા કવિ, સત્સંગમાં મોટું માન, ફળ ફૂલ ને પદાર્થ વધારે આવે એટલે પ્રસાદ તો બધાને મળે, મોટા માણા હેરે રેલ નાના લાભ તો મળે જ, શેરડી વાહે એડી તો પીવે. એટલે બ્રહ્માનંદ સ્વામીનું બધું આમ સન્માન ને ફળ ફૂલ બહુ હોય, એટલે સામે બધા શિષ્યો નહીં મળે. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે સ્વામી સાધુ હારા પણ પદાર્થ બહુ ઝાઝા આવે છે, એટલે એમ કરો હવે આપણે ભાયાત્માનંદ સ્વામી ભેગા જ આવી. જે ભાયાત્માનંદ સ્વામી એટલે ભગવાનના વચન મૂર્તિ કહેવાય એ સંત. અને ભાયાત્માનંદ સ્વામી વયોવૃદ્ધની સેવા થાય અને બે કામ થાય, એટલે સ્વામી ભેગા રહ્યા. અને સાવધાન રહેવું પડે, સ્વામી ટોકે બહુ, ભાયાત્માનંદ સ્વામી આજ્ઞામાં રહેલા હોય રાખે ને બીજાને. અને પછી સ્વામી ભેગા રહ્યા અને પછી કૃપાનંદ સ્વામી ભેગા રહેલા. આમ ગુણાતીતાનંદ સ્વામી સાવધાન રહેતા અને સેવા કરતા અને સુરત વાળાએ સંતોને હાચવેલા. ક્યારે? દુકાળમાં, ઓગણા તેરા કાળમાં. આવો દિવ્ય પ્રસંગ આ સુરતની ભૂમિનો છે. બહુ આનંદની વાતો છે. પણ હવે ત્રણ દી સુધી, આમ તો ચાર દી સુધી મારે જવાનું છે ભૂટાન કે ઓર, આમ ગૌ ગૌહાટી કરીને છે, ત્યાંથી પછી દોઢસો કિલોમીટર ભૂટાનની બોર્ડર પાસે અલિયાદપુરા કરીને એક ગામ છે, ત્યાં બહુ મોટું દુર્ગા પૂજન થાય છે. અને એ વખતે દર વખતે દુર્ગા પૂજનમાં બહુ મોટો પંડાળ નાખે અને એ પંડાળમાં અલગ અલગ મંદિરો બનાવે. ગયા વખતે પ્રેમ મંદિર બનાવ્યું હતું રાધા કૃષ્ણનું, ઇસ્કોનના સંતો આવીને મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. અને આ વખતે એણે સ્વામિનારાયણ ભગવાન પધરાવ્યા છે અને એનું રિબિન કાપવા માટે સંતોને જવાનું છે. ઠેઠ ક્યાં? ખાલી રિબિન કાપવા, બીજું કાંઈ કામ નથી. ત્રણ લાખની રિબિન થાય.
પ્લેનમાં જવાનું, પાંચ જણા અમે જઈએ છીએ, પાંચ જણા આવીએ છીએ, ટ્રેનમાં બધી વ્યવસ્થા છે. ખાલી રિબિન કાપવા બહુ મોટો માણસ છે ત્યાં, અને પચાસ હજાર માણસ ભેગા કરે છે. કેટલા? એ પચાસ હજાર માણસ બધા આવશે, દર્શન કરશે, સ્વામિનારાયણનું નામ લેહે. ભૂટાનની બોર્ડર પાસે ઠેઠ ક્યાંય ગુવાહાટીથી દોઢસો બસો કિલોમીટર થાય, ત્યાં અલિયાદપુરા કરીને એવું ગામ છે, બહુ મોટું શહેર. પોતે જ આખા રેલવેના બધા કોન્ટ્રાક્ટ લે છે, બહુ મોટો માણસ છે. એણે આખું આયોજન કર્યું છે અને સંતોને બોલાવ્યા છે. એટલે અમે ત્યાં જઈએ છીએ ત્રણ દી પૂરતા. સત્યાવીસ તારીખે સવારમાં હું અહીંયા આવી જઈશ. એટલે હા, ત્યાં સુધી તમતાર તમે ભજન કરજો, ભગવાનને સંભાળજો. હે એટલે ઝાઝાદી કાંઈ છે નહીં. એટલે બધાય ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્મ.